નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ઈરાન અને ઇઝરાયલના યુદ્ધના કારણે ગયા અઠવાડિયે આપણને માર્કેટમાં મોટો કડાકો જોવા મળ્યો અને ઘણા રોકાણકારોના રૂપિયા લાખો રૂપિયા ડૂબી ગયા અને 5 દિવસમાં સેન્સેક્સ 4100 પોઈન્ટનો ઘટાડો પણ થયો. નિફ્ટી પણ 25,000ની આસપાસ આવી ગયો છે. તો મિત્રો, આ ઘટતા માર્કેટમાં તમે રોકાણ કરીને નફો તો કમાઈ શકો છો, પણ જેવા તેવા શેરમાં રોકાણ ના કરી શકાય, કેમ કે એ ઉલટું પડી શકે છે, એ શેર વધારે પણ ઘટી શકે છે. તો આજે આપણે 4 એવા ક્વોલિટી શેર વિશે વાત કરીશું જે તમને ઘટેલા માર્કેટમાં ખરીદવાથી આવનારા સમયમાં માર્કેટ રિકવર થાય ત્યારે તમને સારો નફો કરાવી શકે છે. તો આ કયા 4 શેર છે અને એક્સપર્ટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, તમે વિડીયોને પૂરેપૂરો જોજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા જજો. વાત કરીએ મિત્રો, ઈરાન ઇઝરાયલ મુદ્દા બાદ ભારતીય શેર બજારમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. અંતિમ 5 દિવસોમાં ભારતીય બજારથી 16.26 લાખ કરોડ રૂપિયા ગાયબ થઈ ગયા છે. મોટા મોટા શેરોમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. શુક્રવારે સેન્સેક્સ 808% ઘટીને બંધ થયો હતો. 5 દિવસમાં 41%નો ઘટાડો જોવા મળ્યો છે. જોકે ઘટાડા બાદ ખરીદીની જોરી પ્રથા છે, પરંતુ કોઈ પણ શેરમાં રૂપિયા રોકી દેવા એ પણ ઉલટું પડી શકે છે. ઈટી નાવને આપવામાં આવેલા એક ઇન્ટરવ્યુમાં એક્સિસ સિક્યોરિટીઝના રાજેશ પાલવિયાએ 4 સ્ટોક પર નજર રાખવા માટે કહ્યું છે, જ્યાં કેટલીક રિકવરીની આશા છે. તેમનું માનવું છે કે બજારના ઘટાડાના સમયમાં અહીંથી આપણને સારું રિટર્ન મળી શકે છે. Mahindra And Mahindra, તો રાજેશ પાલવિયાએ કહ્યું કે Mahindra And Mahindra પર નજર રાખી શકાય છે. તેમણે આ શેરમાં રોકાણ માટે 2960 રૂપિયાથી 2950 રૂપિયાના સ્તર પર સુધી આવવાની પ્રતીક્ષા માટે કહ્યું છે. તેમનું માનવું છે કે આ શેરમાં જોખમના બદલે સારું રિટર્ન મળે છે. એટલે કે જો તમારે રોકાણ કરવું હોય તો 2950 થી 2960 ની આસપાસ કરવું અને તેમને માનવું છે કે આ શેરમાં રોકાણ કરીને તમને જોખમ ઓછું અને રિટર્ન પણ મળી શકે છે. અને જોખમ પછી મિત્રો, બીજો શેર છે આઈસર મોટરનો. આ શેરમાં પણ રોકાણ માટે તેમણે 4630 રૂપિયાથી 4640 રૂપિયા સુધીના ઘટાડાની રાહ જોવા કહ્યું છે. અહીંથી પણ સારા રિટર્ન ટુ રિવોર્ડની આશા મળવાની આશા છે. મધ્યમ તેમજ લાંબા ગાળે આઈસર મોટર પર તેમનું દ્રષ્ટિકોણ બુલિશ છે. એટલે કે આઈસર મોટરમાં 4630 થી 4640 આ શેર મળે તો તમે આ શેરમાં પણ રોકાણ કરી શકો છો. પછી મિત્રો, ત્રીજો શેર છે apollo hospital. આ શેરમાં તેમણે શોર્ટ પોઝિશન લેવાની સલાહ આપી છે. તેમનું કહેવું છે કે આ કંપની પર સપ્લાયરનું દબાણ જોવા મળી રહ્યું છે. તેમણે કહ્યું કે 6600 રૂપિયાનો ટાર્ગેટ સાથે તેને ખરીદી શકાય છે, પરંતુ જો શેર આગળ વધવા લાગે તો 6820 રૂપિયા ઉપર સ્ટોપ લોસ મૂકી શકાય છે. પછી મિત્રો, ચોથો શેર છે બેંક ઓફ બરોડાનો. રાજેશ પાલવિયા અનુસાર આ શેર કન્સોલિડેશન રેન્જ બતાવી રહ્યો છે. બજારમાં તેજ ઉતાર ચઢાવની વચ્ચે પણ આ શેર લોકોમાં ખરીદીનું વલણ બતાવી રહ્યા છે. તેમણે 262 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને 246 રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે માર્કેટ એક્સપર્ટ રાજેશ પાલવિયા અનુસાર આ ઘટતા માર્કેટમાં પણ જો તમે ઓછું જોખમ લઈને સારા નફામાં કરવા માંગતા હો તો 4 એવા શેર જણાવ્યા, એમાં તમે ખરીદી કરીને કમાણી કરી શકો છો અને જોખમ પણ તમને ઓછું રહે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.